અને છેલ્લે વાત એ બહુ જ સામાન્ય સવાલો પર કે જે આખી એવિએશન ઇન્ડસ્ટ્રીને થવા જોઈએ. એ ચાર પાંચ કંપનીઓ કે જેમની પાસે મોટા, એમાંય ખાસ તો બે, ઇન્ડિગો અને એર ઇન્ડિયા, આ બંનેની પાસે ભારતના એવિએશન સેક્ટરનો મોટા ભાગનો હિસ્સો છે. મોટા ભાગની ફ્લાઇટ એ લોકો ઓપરેટ કરે છે. એર ઇન્ડિયાના મેન્ટેનન્સ સામે ડીજીસીએ વારંવાર સવાલો ઉઠાવ્યા, પણ માત્ર સવાલો ઉઠાવ્યા, પત્રો લખ્યા અને પછી જવાબદારીમાંથી એ લોકો નીકળી ગયા. ક્રેશ ન થાય અથવા કોઈ માણસો મરે નહીં ત્યાં સુધી પ્રશ્નો થતા જ નથી. એવું કહીએ છીએ, જ્યારે પ્રશ્ન પૂછાય ત્યારે કે કશું થયું થોડું છે, તો કશું થાય એની રાહ પણ જોવાની કેમ? એ વાતનો જવાબ નથી. આ આ વાત દરેક વાત દરેકને લાગુ પડે છે. ના મીડિયાએ એ પ્રશ્નો કર્યા, ના એરલાઈને એના જવાબ આપ્યા. એરલાઇનને ડીજીસીએ સવાલો કર્યા તો એ વાતને પણ એમણે ખૂબ ગંભીરતાથી ન લીધી, ના ડીજીસીએ એ વાતને ગંભીરતાથી લીધી. એરલાઇનમાં એના મેન્ટેનન્સમાં સમસ્યાઓ હશે કે કેમ એ વાતનો જવાબ હવે સ્પષ્ટ રીતે એટલે સામે આવી રહ્યો છે, કેમ કે એઆઈ વન સેવન વન જે પ્લેન ક્રેશ થયું, જેને નંબર રૂટનો જે આપવામાં આવ્યો હતો, અમદાવાદથી લંડન જતી એ ફ્લાઇટ, એનો નંબર છે એ આગળ આપવાનો હવે બંધ કરી દીધો ફ્લાઇટ ઓપરેટરે. એર ઇન્ડિયાએ કહ્યું કે આ નંબર નહીં આપીએ, એઆઈ એટલે કે Air India one five nine number કરી દીધો. એકસો ઓગણસાઠ નંબર કરી દેવાથી પ્લેન નથી સુધરી જતું, એટલે આપણે એવું માનીએ કે એનો નંબર બદલી દઈશું એટલે એ નંબરમાં ખામી છે અથવા એ નંબર છે એ અપશુકનિયાળ છે એટલે આપણે નંબર બદલી દઈએ, તો એકસો એકોતેર હટાવીને એકસો ઓગણસાઠ કરી દીધો, પણ પ્લેનની સ્થિતિ ન બદલી શક્યા, ટેક ઓફ જ ન થઈ શક્યું, ટેકનિકલ ઇસ્યુ આવ્યો અને પછી એ ફ્લાઇટ કેન્સલ કરવી પડી જે અમદાવાદથી લંડન જઈ રહી હતી. કેન્સલ કરીએ એટલે સુખદ સમાચાર છે, કેમ કે મુંબઈથી અમદાવાદ આવવા માટે નીકળેલી એર ઇન્ડિયાની જ ફ્લાઇટ, એની અંદર સૌથી પહેલાં ટેકનિકલ ઇસ્યુ આવ્યા, એના પછી લગભગ બોર્ડિંગ સુધી પહોંચેલા જે પેસેન્જર હતા એમને છેક સુધી ન જણાવવામાં આવ્યું, છેલ્લે જણાવ્યું, એના પછી ખૂબ લાંબી રકઝક ચાલી અને પછી વહેલી સવારે એ ફ્લાઇટ રદ કરી. આવું સતત થઈ રહ્યું છે, માત્ર એર ઇન્ડિયાની ફ્લાઇટમાં થઈ રહ્યું છે એવું નથી. એ સિવાય એક સાઉદી એરલાઇનની ફ્લાઇટ હતી જે હાથથી ઉપડી હતી, લખનૌમાં અચાનક લેન્ડ થઈને લેન્ડ થઈ ત્યારે ધુમાડા નીકળતા હતા અને ખૂબ મોટો ટેકનિકલ ઇસ્યુ છે અને એ ક્રેશ થતાં થતાં બચી, એ પ્રકારની સ્થિતિ સામે આવી. બહુ જ બધી ફ્લાઇટ છે એ મેન્ટેનન્સના ઇસ્યુના કારણે, કોઈને કોઈ સમસ્યાઓને કારણે, ટેકનિકલ ખામીના કારણે પોસ્ટપોન કરવી પડી રહી છે, રદ કરવી પડી રહી છે, અડધે અચાનક લેન્ડ કરવી પડી રહી છે અને દરેક જગ્યાએથી આ સ્થિતિ સામે આવી રહી છે. Boeing seven eight seven Dreamliner series અત્યાર સુધી ક્રેશ નહોતી થઈ તો એવું મનાતું હતું કે અત્યાર સુધી ક્રેશ નથી થઈ તો સૌથી સેફેસ્ટ છે, એમાં બેક ટુ બેક સમસ્યાઓ સામે આવી રહી છે. પ્રશ્નો બોઈંગની સામે પણ છે, પ્રશ્નો એર ઇન્ડિયાની સામે પણ છે, પ્રશ્ન મેન્ટેનન્સ કરતી કંપનીની સામે છે. એ મેન્ટેનન્સમાં પણ બાબા રામદેવ જેવા લોકો સામે આવ્યા અને સીધું એમણે આખી આ વાતને તુર્કી સાથે જોડવાનો પ્રયત્ન કર્યો કે આ તો તુર્કીની કંપની હતી. તુર્કીએ સ્પષ્ટતા સાથે કહ્યું કે અમે સેવન એટ સેવન ડ્રીમ લાઇનરનું મેન્ટેનન્સ કરતા જ નથી, અમારી પાસે કોન્ટ્રાક્ટ જ નહોતો. પણ છતાંય આપણે દરેક ઘટનામાં માથું શોધીને ઢોળી દેવા માંગીએ છીએ. એ મૂળ પાંચ સાત જે પ્રશ્ન છે કે એમાં કાં તો હાઇડ્રોલિકની, કાં તો ઇલેક્ટ્રિકની સમસ્યા, કાં તો એન્જિન ફેલિયરની સમસ્યા, કાં તો ફ્યુલની સમસ્યા, જે સંભવતઃ જેટલી સમસ્યાઓ છે એ બધી સમસ્યાઓના મૂળ ક્યાં સુધી જાય છે.
જો એના મેન્ટેનન્સમાં ખરાબી છે તો શું એરલાઇનની જવાબદારી નથી? એરલાઇન સસ્તામાં કોઈને નથી લઈ જતી અને એમાંય જ્યારે આપત્તિ આવે ત્યારે એને સૌથી પહેલાં એ અવસરમાં ફેરવે છે. એટલે દુનિયાભરની કરુણમાં કરુણ દુર્ઘટના હોય કે જ્યાં લોકો એકસાથે દોડીને જવાના હોય, કે પછી દુનિયાભરની સુખદ ઘટનાઓ કે જેની અંદર લોકોનો રશ વધારે હોય, ત્યારે એરલાઇન એના ભાડા એટલા વધારી દે છે કે કોઈ પણ માણસની પાસે એટલા પૈસા ખર્ચ્યા સિવાય છૂટકો નથી હોતો જો એણે તાત્કાલિક પહોંચવું જોઈએ તો. પણ એના પછી સુરક્ષાની જવાબદારી એ નથી લઈ શકતા. આકસ્મિક દુર્ઘટના અને એમાં જ્યારે કોઈની ભૂલ ન હોય ને માનવીય ભૂલ હોય તો એ વિષય બહુ જ અલગ છે. બ્લેક બોક્સ છે એ કોકપીટની અંદર રહેલું જે રેકોર્ડર છે એ પણ રિકવર થઈ ગયું છે ઘટનાના આટલા કલાકો વીત્યા પછી. એની પહેલાં એક બ્લેક બોક્સ રિકવર થયું ને બીજું પણ રિકવર થયું. આ બંને રિકવર થયા પછી હવે એ સવાલોના જવાબની અપેક્ષા છે. અપેક્ષા રાખીએ કે એ પ્રશ્નોના જવાબો જ્યાં સુધી આપણને નથી મળતા ત્યાં સુધી બહુ જ સરળ છે, તમે પાયલટ પર દોષનો ટોપલો ઢોળી દો, પણ એ પરિવારનું વિચારો કે એણે પણ પોતાનું સંતાન ગુમાવ્યું છે. કોઈ વ્યક્તિઓ પર દોષનો ટોપલો ઢોળતા પહેલાં આપણે એ વિચારીએ કે આપણે ત્યાં એરલાઇનને લઈને આટલા પ્રશ્નો જે પહેલાં થવા જોઈતા હતા એ હવે મોડેથી થઈ રહ્યા છે. પણ આ સવાલો ચાર દિવસ સુધી થતા પ્રશ્નોની જેમ કે ચાર દિવસ જે શોકનો માહોલ રહે છે એ રીતે ન રહી જાય, આપણને ખરેખર એ જવાબો મળે. આપણે એવિએશન સેક્ટરમાં એટલા માટે સુધારો કરી શકીએ કેમ કે કોઈ પણ દેશ એના વિકાસમાં એનું યાતાયાત એ બહુ જ મોટું યોગદાન ધરાવે છે. એના યાતાયાત પર જો પ્રશ્નો હશે તો પછી એ દેશ કેવી રીતે વિકાસની હરણફાળ ભરવાનો છે? એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. અને કોઈ પણ દેશ માત્ર નાગરિકોથી મહાન બની શકે છે, નાગરિકો જ નેતાને જન્મ આપે છે. એટલે આપણને જો કોઈ પણ સમસ્યા દરેક જગ્યાએ વ્યવસ્થાઓમાં દેખાઈ રહી છે તો એક નજર પોતાના પર પણ કરીએ. સામાન્ય વાતોથી શરૂઆત કરીએ, રસ્તામાં કચરો ફેંકવાનું, પાણી બગાડવાનું બંધ કરીએ. વરસાદ આવી રહ્યો છે, વરસાદને ઝીલી લઈએ, કેચ the rain કેમ્પેઇનમાં પણ જોડાઈએ. નમસ્કાર.